તો જુઓ મિત્રો, આ ધ્વનિએ બધો મેકઅપનો સામાન લીધો છે. એ આપણને સ્ટેપ બાય સ્ટેપ બધું બતાવશે કે શેનો શું ઉપયોગ થાય છે. મને તો આમાં બિલકુલ ખબર પડતી નથી, એટલે તમે આગળ વિડીયોમાં જોયા કરજો. તો જય માતાજી બધા મિત્રોને. આજે મારી ધ્વનિએ મેકઅપનો સામાન લીધો છે ઘણા ટાઈમ પછી. મેકઅપમાં મને તો વધારે ખબર પડતી નથી, પણ ધ્વનિને શોખ છે એટલે મેં એને લઈ દીધો છે. તો ચાલો જાણીએ, એ આપણને જણાવશે કે શું શું કરવાનું છે આમાં મેકઅપમાં. બોલો.
આ પ્રાઇમર છે, જેનાથી તમારો મેકઅપ લાંબા સમય સુધી રહેશે. આ મેકઅપ લગાવવાનો સૌથી પહેલો સ્ટેપ. પ્રાઇમર એ કોઈ પણ ફોર્મમાં આવી શકે, જેલ ફોર્મમાં અથવા તો ક્રીમના ફોર્મમાં પણ આવી શકે. એ તમારો પ્રાઇમર. પછી તમારે લગાવવાનું કન્સીલર. આ કન્સીલર છે જે ડાર્ક શેડમાં અને લાઇટ શેડમાં બંનેમાં અવેલેબલ હોય. તમારા સ્કિન ટોનના હિસાબથી તમારે લગાવવાનું અને આને તમારા અંડર આઈ એરિયા એટલે કે ડાર્ક સર્કલ ઉપર લગાવી દેવાનું. પછી આ છે ફાઉન્ડેશન. ફાઉન્ડેશનને તમારે તમારા ફેસ ઉપર લગાવવાનું છે. થર્ડ સ્ટેપ છે મેકઅપનો. અને આ અલગ અલગ થોડુંક.
અચ્છા, એટલે અલગ છે આ એને?
હા, અલગ અલગ શેડ આવે. તમારા સ્કિન ટોનના હિસાબથી લાઇટ અને ડાર્ક તમે લઈ શકો. આ છે મારું ફાઉન્ડેશન. એને તમારે આ સ્પંજ અથવા તો સ્ક્રબથી પણ લગાવી શકો, સ્પ્રે આ પીછેથી. પછી આ છે કોમ્પેક્ટ પાવડર. એ કોમ્પેક્ટ પાવડર તમારે લગાવવાનો. એ બે શેડમાં અવેલેબલ છે. એક આ છે ડાર્ક શેડ અને આ લાઇટ શેડ. આ થોડા પાવડર જેવા આવશે અને આ ક્રીમ ટાઈપ આવશે. કે આ થઈ ગયું તમારું. એના પછી આ આવશે બ્લશ, જેનાથી તમારા ચીક્સ એટલે કે ગાલ પિંક થઈ જશે એ લગાવવા માટે. એને તમે આના વડે લગાવી શકો. આ છે બ્રશ એનાથી. પછી છે આઈ મેકઅપ માટે આઈલાઇનર છે. પછી તમારી આ છે મસ્કરા.
મસ્કરા.
પછી આ છે આઈ શેડો પેલેટ. જે અલગ અલગ કલર છે, ઝીખી વાળા આવે, નોર્મલ આવે.
આઈ શેડો.
અને પછી આ છે લિપસ્ટિક છે, બહુ ડાર્ક શેડની નથી.
નોર્મલ.
લાઇટ શેડ જ છે.
લાઇટ.
હા, નોર્મલ આવશે. ને આ પણ એકદમ લાઇટ શેડની ઓકે.
આ બી લિપસ્ટિક જ છે.
અને પછી આ મેકઅપ લગાવી લો, પછી લાસ્ટમાં તમારે સ્પ્રે લગાવી દેવાનો. આ સ્પ્રે આવશે મેકઅપનો.
તો આનાથી શું થાય?
આનાથી તમારો મેકઅપ જે છે એ સેટ થઈ જશે લાસ્ટ. સૌથી લાસ્ટ સ્ટેપ.
હા, તો જુઓ મિત્રો, આમાં ધ્વનિએ બધો સામાન, બ્યુટી પાર્લરનો સામાન આટલો બધો લઈ લીધો છે. પછી તમને મેકઅપ કરીને પણ એ બતાવશે. ધન્યવાદ, આભાર તમારો.